નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમારા પણ ખેતરમાં રોજ ભૂંડ આવીને તમારા પાકનું નુકસાન કરી જાય છે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, હવે તમારા પણ ખેતરમાં રોજ ભૂંડ નહીં આવે, કારણ કે અમે તમારી માટે લઈને આવે છે નવી ટેકનોલોજી વાળી નવી જ લાઇટ, એટલે કે Smart Rocket Light. ખેડૂત મિત્રો, આ રોકેટ લાઇટની અંદર હું કે લાઇટ તમારે લબુક જબુક થાય છે અને તમરા જેવા અવાજમાં હું કે લાઇટ થાય છે. તો ખેડૂત મિત્રો, તમે પણ જો તમારા ખેતરમાં જે તાર ફેન્સિંગ કરેલું હોય છે ત્યાં તમારા રોકેટ લાઇટ લગાવવાની હોય છે. આ રોકેટ લાઇટનો સેટ છે ખેડૂત મિત્રો. આ રોકેટ લાઇટના સેટની અંદર તમારા 12 રોકેટ લાઇટ આવે છે. આ બારે બાર રોકેટ લાઇટ તમારા 100-150 ફૂટના ગાળે તમારા એક એક રોકેટ લાઇટ લગાવવાની આવે છે ખેડૂત મિત્રો. અને આ રોકેટ લાઇટની સાથે તમારે એક રોકેટ કંટ્રોલર આવે છે. આ કંટ્રોલર જે તમે કે 12 વોટની બેટરી હશે તેનાથી આ રોકેટ કંટ્રોલર તમે લાઇટ ચલાવી શકશો. અને જો તમારી પાસે સોલાર પેનલ હશે તો તમે આ રોકેટ કંટ્રોલરથી પણ કે બેટરી ચાર્જ કરી શકશો. અને જો સોલાર પેનલ હશે તો તમારે હું કે ઓટોમેટિકની પણ સિસ્ટમ સાથે આપી દીધેલી છે કે રાતે તમારે ઓટોમેટિક ચાલુ થઈ જાય, સવારે ઓટોમેટિક બંધ પણ થઈ જશે. તો જેવું તમારે અહીંયા તમે જોઈ રહ્યા છો કે જેવું તમે અહીંયા તાર ફેન્સિંગ કરેલું છે, જેવા તાર ફેન્સિંગની સાથે અમે અહીંયા કનેક્શન દીધેલા છે. આ કનેક્શન જેવી પિન હું કે કંટ્રોલરમાં દબાવીશ એટલે તમારા પણ ખેતરમાં આવી જ રીતે રોકેટ લાઇટ અંગનો અવાજ આવવા મળશે અને લાઇટ લબુક ઝબુક પણ થવા મળશે. જેના અવાજ અને એના જોઈને તમારા ખેતરમાં જે રોજ ભૂંડ આવે છે એ દૂર જ રહેશે. તો ખેડૂત મિત્રો, રાહ શેની જોવો છો? તમે પણ જો તમારા ખેતરમાં રોકેટ લાઇટ લગાવવા માંગો છો તો નીચે આપેલા નંબર ઉપર ફોન કરી અને આજે તમે આ રોકેટ લાઇટનો ઓર્ડર પણ કરી શકશો. અને આ રોકેટ લાઇટની કિંમતની વાતચીત કરીએ ખેડૂત મિત્રો, તો આ રોકેટ લાઇટનો સેટ અને એક તમારે રોકેટ કંટ્રોલર, આ બંને તમે હું કે સાથે લેશો એટલે તમને 1800 રૂપિયામાં તમને આ ઘર બેઠા તમને ડિલિવરી કરી આપવામાં આવશે અને તમારા તાલુકા અથવા જિલ્લામાં તમને કુરિયર મારફતે મોકલી દેવામાં આવે છે. તો રાહ શેની જોવો છો ખેડૂત મિત્રો? આજે જ લગાવો તમારા ખેતરમાં Smart Rocket Light. ધન્યવાદ.